સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ તમામ તાલુકાઓમાં વરસ્યો હતો અને જેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. તો સૌથી વધુ પાણી ખેડૂતોના ખેતરમાં ભરાતા ખેડૂતોની હાલત કફોડી બની હતી. તલોદ, પ્રાંતિજ અને હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને લઈ ખેતરો બેટમાં ફેરવાયા હતા. જ્યારે પ્રાંતિજના સોનાસણ ગામે સો વીંઘા જમીનમાં વરસાદી પાણીએ જમાવટ કરતા ઊભો પાક બળી ગયો હતો અને આ વિસ્તારમાં સૌથી વધુ મગફળી અને કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં પણ મગફળીના પાકને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે, કારણ કે હવે મગફળી કાઢવાનો સમય હતો અને ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જાણવા મળ્યા મુજબ એક વીંઘા મગફળી પાછળ પચીસથી ત્રીસ હજાર ખર્ચ થાય છે, પરંતુ હવે તો ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. ત્યારે તંત્ર દ્વારા પાણી નિકાલની કોઈ કામગીરી કરાય તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
એમાં લગભગ એટલો બધો વરસાદ પડ્યો ને કે આ મગફળીનું અત્યારે આ ખેતરની અંદર મગફળીનું વાવેતર છે. બધા ખેતર હવે મગફળીનું વાવેતર છે, પણ પંદરથી વીસ તારીખ સુધીમાં કાઢવાની હતી. આ પંદરથી વીસ તારીખમાં પાક તૈયાર થઈ ગયો હતો, એટલે હવે કાઢવાની તૈયારી જ કરવાની હતી. પણ આ એટલો બધો વરસાદ પડ્યો એટલે કંઈક હાથમાં આવે એવું લાગતું નથી, કારણ કે બધું આ ફેલ જ જવાનું, બધી ફૂગ આવી જવાની, બધું જો આ પાણી આમ નામ બે દિવસ રહે તો કશું હાથમાં ના આવે, બધું પૂરું થઈ જાય.
વેચવા જઈએ તો ભાવ
વેચવા નહીં નીકળે જ નહીં કશું, બધું ફેલ જ થઈ જાય, પૂરેપૂરું ફેલ.
ડાંગરનો શું પ્રોબ્લેમ?
ડાંગરમાં એ જો હવે વરસાદમાં બહુ જરૂર ના પડે પાણીને આપવામાં. હવે ડાંગરની અંદર એ બધું ખાસું બધું નુકસાન જો આમ નામ પડે, જો તે થૂલ આવ્યું એ બધું જતું રહે, એટલે એમાં નુકસાન જવાનું ખાસું. અને આવું તો લગભગ આખા ગામમાં પરિસ્થિતિ છે તો બહુ વરસાદ પડ્યો એના કારણે આખા પેલા રોડ ઉપર, એ પોગલુના રોડ ઉપર, સોનાસન સલાલ રોડ ઉપર અને દલપુર રોડ ઉપર દરેક જગ્યાએ આ હાલત છે, બહુ જ પાણી છે એમ.
સોનાસન ગામમાં લગભગ સિત્તેર ટકા મગફળીનું વાવેતર થયેલું છે અને ત્રીસ ટકા ડોગર છે. અને સૌથી વધારે મગફળીના પાકની અંદર લગભગ એંસીથી નેવું ટકા નુકસાન થશે અને કદાચ સો ટકા ઘણા ખેતરની અંદર તો સો ટકા પણ નુકસાન થવાની ભીતિ છે.
કઈ રીતે પાણી ભરાય છે અને શું માગણી?
પાણી તો અને આજે ખૂબ જ રાત્રે વધારે વરસાદ પડવાના કારણે અને પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી, તેના કારણે મોટું નુકસાન થશે. અમારે ગામની અંદર ગટરો નાખેલી છે, પણ એ ગટરોની સફાઈ છેલ્લા દસ પંદર વર્ષથી સરકાર દ્વારા કરવામાં આવેલ નથી. તેના કારણે પાણીનો નિકાલ ન થવાના કારણે આ ખેતરો બેટની અંદર ફેરવાઈ ગયેલા છે.